તો એમાં અન્યાશ્રય ક્યારે નથી. દેવી દેવતાઓની પૂજા અર્ચના કરવામાં આવે એ ક્યારે કરવામાં આવે તો અન્યાશ્રય નથી, એટલું આપણે જાણી લેવું જોઈએ. જો નિત્ય કર્મની અંદર શાસ્ત્રની આજ્ઞાથી થતા જે નિત્ય કર્મ, જે નિત્ય ધર્મરૂપ જે કર્તવ્ય પ્રાપ્ત થાય છે, જેમ કે બ્રાહ્મણને સંધ્યા, એ સંધ્યામાં કોઈ દેવી દેવતાનું ત્યાં વંદના આદિ થતી હોય તો ત્યાં અન્યાશ્રય માનવામાં આવતું નથી. કારણ કે પહેલા અને છેલ્લા, પહેલા આ નિત્ય કર્મ વખતે એ સંકલ્પ કરવામાં આવે છે શ્રી ગોપીજન વલ્લભ પ્રીત્યર્થ. ભગવાનની આજ્ઞા છે કે બ્રાહ્મણ હોય તો એને આ કર્તવ્ય કરવું. એ કર્તવ્ય નભાવવામાં કોઈ દેવી દેવતાની આ વંદના આદિ કરવામાં આવતી હોય, સ્તુતિ કરવામાં આવતી હોય તો ત્યાં એ અન્યાશ્રય માનવામાં નહીં આવે. કારણ કે શાસ્ત્રની વિધિ અનુસાર જો એ ન કરવામાં આવે તો પાપ લાગે છે. એવી ભગવાનની આજ્ઞાનું પાલન કરવા માટે કોઈ સંધ્યા, નિત્ય હોમ, યજ્ઞ, જે અગ્નિહોત્ર આદિ એ જ્યારે કરવામાં આવે ને એમાં કોઈ દેવી દેવતાની પૂજા અર્ચના થતી હોય, નિત્ય કર્મ જ્યારે શાસ્ત્ર આજ્ઞા કરતું હોય તો, અને એની માટે એ નિત્ય કર્મ તરીકે બંધન કરતા હોય, એવું શાસ્ત્રની આજ્ઞા હોય ત્યારે કોઈ દેવી દેવતાનું કોઈ વંદના આદિ કરવામાં આવતું હોય તો અન્યાશ્રય નથી. સંસ્કારો જે થઈ રહ્યા છે, શાસ્ત્રીય સંસ્કારો જે છે, વિવાહ આદિ સંસ્કાર જે છે, એમાં કોઈ પણ દેવી દેવતાઓનું પૂજા અર્ચના થતી હોય ત્યાં અન્યાશ્રય રૂપ નથી. જે શાસ્ત્રીય સંસ્કારની અંદર જે ષોડશ સંસ્કારોમાં જ્યાં પણ જે થતું હોય, એટલે શાસ્ત્રએ બતાવેલા નિમિત્ત, આપણે ઊભા કરેલા નિમિત્ત નહીં. કોઈ શાસ્ત્રીય વિધિ થઈ રહી છે, જેમ કે વિવાહ, એમાં ગણપતિ પૂજન થાય તો એ શાસ્ત્રની વિધિ અનુસાર ગણપતિ પૂજન થઈ રહ્યું છે, એ સંસ્કારમાં પ્રાપ્ત છે, તો અન્યાશ્રય નથી. પણ એ ગણેશ ઉત્સવમાં ગણપતિજીને પધરાવીને એની પૂજા અર્ચના કરવામાં આવે એ તો સ્પેશિયલ ગણેશજીની સકામ, એટલે કે ગણેશજી માટે થતી ગણેશજીની આરાધના છે, જે આપણે કરતા નથી. કરીએ તો અન્યાશ્રય થાય છે, કરીએ તો અન્યાશ્રય થાય છે. હવે એવું પાછું ઘુસાડી દેવામાં આવે છે અન્યાશ્રયને, પાછું એવી રીતે આપણે એને બતાવીએ છીએ કે ગણ એટલે યુથ, યુથ એના પતિ તો ચતુર્થ યુથ, એના પતિ તો જૂથાધિપતિ યમુનાજી. અમે ગણપતિ પૂજન તો આ યમુનાજીના ભાવથી કરીએ છીએ. તો યમુનાજીના ભાવથી ગણપતિજીમાં યમુનાજીનો ભાવ શું કામ કરવો? યમુનાજીમાં યમુનાજીનો ભાવ કેમ ના કરવો?
ગણપતિજીની મૂર્તિ છે, પૂજા ગણપતિજીની કરી રહ્યા છે, કે અમે તો યમુનાજીની કરી રહ્યા છીએ. તો યમુનાજીને યમુનાજી ન માનવા, ગણપતિજીને યમુનાજી શું કામ માનવા? હા, એવું ગણપતિજીનું શા માટે એવું અપમાન કરવું કે ભાઈ ગણપતિ ગણપતિ ન માનવા, તો પછી ગણપતિ પૂજન શું કામ કરી રહ્યા છો? અને મહારાજ શ્રી ષોડશ ઉપચાર પૂજન કરીને એવી એ બતાવી રહ્યા છે યુટ્યુબમાં, અને વૈષ્ણવ ભાવપૂર્વક દર્શન કરી રહ્યા છે. મહારાજ શ્રી એ ગણપતિનું સ્થાપન પૂજન અને આટલા દિવસ સુધી ગણપતિ રાખીને પૂજા અર્ચના બતાવવામાં આવી રહ્યા છે. એવા દર્શન થાય છે યુટ્યુબમાં. વૈષ્ણવ ભાવપૂર્વક દર્શન કરી રહ્યા છે. ઓહો, આપ સેવા કરી શીખવે શ્રી હરિ. આપ ગણપતિની પૂજા કરીને શીખવે ગણપતિની પૂજા કેમ કરવી, આપ સેવા કરી શીખવે શ્રી હરિ. ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધું. અહીં તો ગણપતિ પૂજન કેમ કરવું એ ગણપતિની પૂજા કરીને બતાવીને વૈષ્ણવને કહી રહ્યા છે કે તમે પણ આવી ગણપતિની પૂજા કેમ કરો, અન્યાશ્રય તમે પણ કરો, અમે પણ કરીએ, તમે પણ કરો. આ સ્થિતિ થઈ કે ક્યાં વાત હતી આપણે ત્યાં આપણા આચાર્યની ગરિમા એવી હતી કે આપ સેવા કરી શીખવે શ્રી હરિ, પોતે ઠાકોરજીની સેવા કરી અને સેવાનો ઉપદેશ કરે એ આચાર્ય પદની આપણી એની ગરિમા હતી. એની બદલે આજે આપણે ગણપતિ પૂજન કરીને વૈષ્ણવની સામે બતાવીએ છીએ કે અમે પણ કરીએ છીએ ને એ તમે પણ કરો. હવે એ મહારાજશ્રીની સાથે રહેલા હોય એના જે છોકરાઓ એના મહારાજશ્રીની સાથે આ ગણપતિ પૂજન ને બધું જોયું હોય, કર્યું હોય, એના વડીલો એમ કે આપણે ગણપતિની પૂજા કરી અન્યાશ્રય થાય, તમે શું ના પાડો છો? મહારાજશ્રી કરી રહ્યા છે, ગુરુ તો કરી રહ્યા છે, અમે અહીંયા જોઈને આવ્યા છીએ, તમે એમ કહો છો ગણપતિ પૂજન ન કરાય. આ વડીલોની સ્થિતિ આવી છે કે હવે ધર્મ શીખવાડવો કેમ? જ્યાં શીખવા જાય છે ત્યાંથી તો એને શીખવાડવામાં આવે છે કે ગણપતિ પૂજન કરી શકાય ને. હવે છોકરાઓ એમ કે, વડીલ એમ કે આ ન કરાય, તો કોઈ મહારાજ તો કરી રહ્યા છે, તમે મહારાજ કરતા મોટા છો, એ તો જ્ઞાની છે ને વલ્લભકુલ છે ને ગુરુ છે ને એ તો કરી રહ્યા છે ગણપતિ પૂજન, તમે કેમ ના પાડી રહ્યા છો? એટલે છોકરાને સમજાવવું પડશે કે આ મહારાજશ્રીનો માર્ગ નથી, આ શ્રી વલ્લભનો માર્ગ છે, શ્રી મહાપ્રભુજીનો માર્ગ છે. મહારાજ શ્રી વલ્લભથી મોટા નથી, શ્રી મહાપ્રભુજીથી મોટા નથી, એટલે બધાનો ભાવ મહાપ્રભુજીમાં જ રાખવાનું આપણે શીખવાડવું પડશે. જો આપણે મહારાજશ્રીની પાછળ એનું અનુસરણ કરતા શીખવાડશું તો પછી ગણપતિ પૂજાને પછી આપણે એને ના કેમ પાડશું? કારણ કે એ તો પછી એમ કહેશે ઘરે કે તમે ના પાડશો, ત્યાં તો કહે છે કરો. તો આ પ્રકારથી જે છે શરણાગતિનું મહાત્મ્ય વૈષ્ણવ તંત્રશાસ્ત્રમાં એવું બતાવેલું છે કે જેટલા પણ સાધનો શાસ્ત્ર બતાવે છે, જપ, તપ, તીરથ, વ્રત, નિયમ, યોગ, સાંખ્ય આદિ જેટલા પણ માર્ગ, યજ્ઞ, યાગાદિ જેટલા પણ માર્ગ, ન સ્વાધ્યાય તપસ્ત્યાગ નિષ્ઠાપૂર્તમ દક્ષિણા વ્રતાની યજ્ઞ છંદાંસી તીર્થાની નિયમાયમાહ યથાવરુદ્ધ સત્સંગો સર્વસંગાપહોહિ મામ. તો એ પ્રકારથી જેટલા પણ ન સ્વાધ્યાય તપસ્ત્યાગ, જેટલા પણ માર્ગ છે, સ્વાધ્યાય, તપ, ત્યાગ, ઈષ્ટાપૂર્ત કલ્યાણના કામો વગેરે જે કાંઈ પણ માર્ગો શાસ્ત્ર બતાવે છે ધર્મના, એ વૈષ્ણવ તંત્રશાસ્ત્ર એમ કહે છે, લક્ષ્મી તંત્ર એમ કહે છે કે આ જેટલા પણ સાધન વેદ બતાવે છે જીવના ઉદ્ધારના, એ શરણાગતિની 1 કરોડમી કલા બરાબર પણ નથી. કરોડમી કલા એટલે અંશનો અંશને કલા કહેવાય. કરોડમી કલા બરાબર પણ બીજા કોઈ સાધનો આવી શકે નહીં એવી ભગવત શરણાગતિનું મહાત્મ્ય છે. તો આપણે શરણાગતિ શ્રી કૃષ્ણ શરણમ અમને બહુ લાઇટલી લઈ રહ્યા છીએ, એટલું લાઇટ નથી. શાસ્ત્ર કહે છે કે શરણાગતિ એ બીજા બધા જ સાધનોની તુલના કરવામાં આવે તો બધા જ સાધનો એની કરોડમી કલા બરાબર પણ નથી એવી ભગવાનની શરણાગતિ છે. તો આ શરણાગતિથી જીવનો ઉદ્ધાર કેમ નહીં થાય? જો શાસ્ત્રના વિવિધ પ્રકારના સાધનો દ્વારા પણ જીવનું કલ્યાણનો ઉદ્ધાર થતો હોય તો જે એની કરોડમી કલા બરાબર પણ નથી એવી ભગવાનની જે શરણાગતિ છે, આ લક્ષ્મી તંત્ર કહે છે. તંત્ર વૈષ્ણવ તંત્ર શાસ્ત્રમાં પણ આ રીતે શરણાગતિનું મહાત્મ્ય બતાવેલું છે. અને વૈષ્ણવ તંત્રની અહિર્બુધની સંહિતામાં આ શ્લોક પણ પ્રાપ્ત થાય છે કે જે શ્રી મહાપ્રભુજીએ મૂકેલો છે. એ થોડાક ફેરફાર સાથે આપણને વૈષ્ણવ તંત્રશાસ્ત્રમાં આ શ્લોક પ્રાપ્ત થાય છે, અનુકૂલસ્ય સંકલ્પ પ્રતિકૂલ વિસર્જનમ. અને તંત્રશાસ્ત્રમાં ત્યાં રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો કહ્યું છે. મહાપ્રભુજી કહે છે કરિષ્યતિ ઇતિ વિશ્વાસો. ભર્તૃત્વે વર્ણમ, ત્યાં તંત્રશાસ્ત્રમાં કીધું છે ગોપ્તૃત્વે વર્ણમ તથા અને આત્મનૈવેદ્ય કાર્પણ્ય ષડવિધા શરણાગતિ. આ શ્લોક તંત્રશાસ્ત્રોમાં પણ પ્રાપ્ત થાય છે. અહિર્બુદ્ધ સંહિતામાં પણ આ શ્લોક રહેલો છે, પણ એમાં બે ફેરફાર છે. મહાપ્રભુજીએ કરિષ્યતિ છે ત્યાં રક્ષિષ્યતિ છે, અને ગોપ્તૃત્વે વર્ણમ અહીં ભર્તૃત્વે વર્ણમ છે. અર્થ બે સમાન છે. ગોપ્ત્ર એટલે પણ રક્ષક, ગોપ્તૃત્વ વર્ણમ એટલે કે રક્ષક તરીકે એનું વર્ણન કરવું, અહીં સ્વામી તરીકે એનું વર્ણન કરવું. પણ ત્યાં રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો, મારું રક્ષણ કરશે. અહીં કે મહાપ્રભુજી કહે છે કરિષ્યતિ ઇતિ વિશ્વાસ, જે કરશે એ હિત જ કરશે એવો વિશ્વાસ. ખાલી રક્ષણ કરશે એમ નહીં, પણ જે કરશે એમાં મારું હિત જ હશે એવો વિશ્વાસ. એ શ્રી મહાપ્રભુજીએ કરિષ્યતિ શબ્દ પ્રયોગ કર્યો છે. કારણ વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ, એ શ્રી મહાપ્રભુજી વિવેક પણ આશ્રયમાં જરૂરી માને છે. એટલે મહાપ્રભુ ત્યાં રક્ષિષ્યતિ ને કરિષ્યતિ એવો વિવેક ધૈર્યાશ્રયનો જે સિદ્ધાંત છે એ પાછો બોધ કરવા માટે કે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કરિષ્યતિ ઇતિ વિશ્વાસો ભર્તૃત્વે વર્ણમ તથા આત્મનૈવેદ્ય કાર્પણ્ય. હવે આમાં છ છ આપણે ઉપાય જોઈએ તો એમાં કોઈ મોડર્ન લાઈફ, કોઈ જીવન, કોઈ પણ પ્રકારનું આપણે આખા દિવસમાં સુવા સિવાયની જેટલી પણ પ્રવૃત્તિ કરી રહ્યા છે કાંઈ પણ બાધક થઈ શકે એમ નથી.
તો જોઈ લઈએ આપણે, ખાલી મનનો ભાવ છે, આ હૃદયમાં અંતઃકરણમાં રહેલો આ ભાવ છે શરણાગતિનો, એ ભાવ આપણે નભાવીને રાખીએ તો પણ આપણે શરણાગત તરીકે રહી શકીએ છીએ. આમાં શું અઘરું છે? કોણ કહે છે કે pushtimarg, ઘણા કહે છે ને pushtimarg તો ખાંડાની ધાર છે, બહુ કઠિન છે pushtimarg તો ખાંડાની ધાર છે, બહુ તલવાર ઉપર ચાલવા જેવો છે pushtimarg. પણ અહીં તો કેવલ મનની ભાવના, લૌકિક કાર્ય કરી રહ્યા છે, લૌકિક જીવન જીવી રહ્યા છીએ, પણ મનના આ ભાવથી જીવી રહ્યા છીએ કે કૃષ્ણનો હું શરણાગત છું, હું કૃષ્ણ મારા સ્વામી છે, રક્ષક છે અને હું એમનો દાસ છું, એમનો અંશ છું. આ ભાવના મનમાં રાખીને પોતાનું આ જીવન યાપન કરતો હોય તો એ શરણાગત તો છે, શરણાગતિમાં તો છે. એટલે કૃષ્ણાશ્રય ગ્રંથ અને એની સાથે આપણે પંચશ્લોકી ગ્રંથ જે છે એમાં બતાવેલી શરણાગતિ, કે આ શરણાગતિનો જે સિદ્ધાંત જે છે કેવી રીતે આચરણ કરવો, જે વિવેક દર્યાશ્રયમાં બતાવેલું છે શ્રી મહાપ્રભુજીએ કે અહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. આલોક અને પરલોકમાં, આલોક સંબંધી અને પરલોક સંબંધી સર્વ બાબતોમાં, સર્વ વિષયોમાં, સર્વ પરિસ્થિતિઓમાં શ્રી કૃષ્ણ જ મારા રક્ષક છે, કૃષ્ણ જ મારા સ્વામી છે, કૃષ્ણની જ હું શરણમાં છું. એ ભાવને શરણાગતિ કહેવાય છે એમ શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રયમાં બતાવ્યું છે. અને આ શરણાગતિનો ભાવ જીવનની દરેક પરિસ્થિતિઓમાં નભાવવાનો છે. દુઃખાનવ તથા પાપે ભયે કામાદ્ય પૂર્ણે. તો એ શરણાગતિનો ભાવ જે છે આપણે સર્વ પરિસ્થિતિઓમાં નભાવવાનો છે, કારણ કે આલોક સંબંધી અને પરલોક સંબંધી સર્વ પરિસ્થિતિઓમાં, સર્વ બાબતોમાં, સર્વ વિષયોમાં ભગવાન કૃષ્ણ હરિ એ જ મારા રક્ષક છે. તો એ શરણાગતિનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રય બતાવ્યું. અને એ શરણાગતિના ભાવને સિદ્ધ કરવા માટે ચાર ઉપાયો પણ વિવેક ધૈર્યાશ્રયમાં શ્રી મહાપ્રભુજી બતાવ્યા. તો અષ્ટાક્ષરની મન મુખથી અષ્ટાક્ષર બોલવું અને મનમાં એવી ભાવના કરવી કે ભગવાનની હું શરણમાં છું. અને અન્યસ્ય ભજનન તત્ર સ્વતો ગમનમેવ ચ, સકામ ભાવથી કૃષ્ણ સિવાય કોઈ અન્ય જે વિભૂતિ રૂપ જે છે એનો સકામ ભાવથી એનું ભજન કરવું, પ્રાર્થના કરવી, એમનો સામે ચાલીને દર્શનાર્થે જવું વગેરે, સકામ ભાવપૂર્વક જવું એ અન્યાશ્રય.